નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે દેશ અને દુનિયાના અને તાજા અને મહત્વ સમાચારની વાત કરવાના છીએ, તો વિડીયાને અંત સુધી જોવા વિનંતી.
સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે મોદી સરકારની જાહેરાત, આયુષ્યમાન યોજના હેઠળ સિત્તેર વર્ષથી વધુ ઉંમરના તમામ વરિષ્ઠ નાગરિકોને સામેલ કરવાનું વચન આજે મોદી સરકારે આપવામાં આવ્યું છે. આજે સાથે એવું કહેવામાં આવે છે કે તમામ પાત્ર વરિષ્ઠ નાગરિકોને આયુષ્યમાન ભારત હેઠળ આવરી લેવામાં આવશે. અગાઉ આયુષ્યમાન ભારત કાર્ડ લેવા માટે બીપીએલ કેટેગરીમાં આવતા નબળા વર્ગના નાગરિકોને આપવામાં આવતો હતો, પરંતુ ગઈકાલે મોદી સરકારે જાહેર કરી છે કે દરિયા દરમિયાન આયુષ્યમાન યોજનાને લઈને મોટો દાવો કરવામાં આવ્યો છે અને દાવામાં કહેવામાં આવ્યું છે કે હવે વૃદ્ધ લોકો પણ આયુષ્યમાન કાર્ડ આપવામાં આવશે. હાલમાં આયુષ્યમાન યોજનામાં તમામ લોકોને પાંચ લાખ સુધીની સારવાર આપવામાં આવે છે. વધુ આગળ વાત કરીએ કે તાર ફેન્સિંગ યોજનામાં પંદર હજાર રૂપિયાની સહાય. ખેતરની ફરતે સોલાર ફેન્સિંગ બનાવવા માટે સોલાર પાવર યુનિટ કીટ ખરીદવી નાણાકીય સહાય આપવાની નવી યોજનાઓ જાહેર કરવામાં આવી છે. વર્ષ બે હજાર ચોવીસ અને પચીસ માટે સોલાર પાવર યુનિટ કીટ માટે અરજીનો સ્વીકારવા માટે આઈ ખેડૂત પોર્ટલ ખોલવામાં આવ્યું છે. સોલાર ફેન્સિંગ બનાવવા માટે સોલાર પાવર યુનિટ કીટ ખરીદી માટે સહાય યોજના વર્ષ ચોવીસ અને પચીસની જોગવાઈની બચત નાણાકીય લક્ષ્યાંકની મર્યાદામાં અરજીઓ સ્વીકારવામાં આવી. તારીખ અઢાર બે હજાર પચીસના રોજ પુનઃ આઈ ખેડૂત પોર્ટલ ખોલવામાં આવ્યું છે. નાણાકીય લક્ષ્યાંકની મર્યાદા મુજબ જરૂરી સંખ્યામાં અરજી મળ્યા બાદ આઈ ખેડૂત પોર્ટલ પર અરજી સ્વીકારવાનું બંધ કરવામાં આવશે. આ યોજના હેઠળ રાજ્યના તમામ ખાતેદારો ખેડૂતોને વ્યક્તિગત ધોરણે જેમણે કાંટાળી તારની વાડ બનાવવા માટે લાભ લીધેલો નથી તે સોલાર ફેન્સિંગ બનાવવાનું કુલ ખર્ચ પચાસ ટકા અથવા કે પંદર હજાર રૂપિયાની બેમાંથી જે ઓછું હોય તે સહાય આપવામાં આવશે. વધુ આગળ વાત કરીએ કે પાક ધિરાણ લોનમાં ગુજરાત દરેક ખેડૂતો માટે પાક ધિરાણની લોનને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. ખેડૂતે લીધે લોન નવા જૂની કરવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માગવાની બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિન્યુ કરી આપવામાં આવે તેવી માંગ ખેડૂત દ્વારા કરવામાં આવી છે. ખેડૂતોને બેંકના લોન માટે પૈસા ભરવા માટે બહારની વ્યાજના પૈસા લાવીને વ્યાજ પૈસા ખેડૂતો ભરે છે, જેથી ખેડૂતોએ ઓટો રિન્યુ સુવિધા આપીને ખેડૂતોને થોડી રાહત આપવામાં આવે છે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. જો કે મિત્રો, વારંવાર પાક ધિરાણ લોન માફ દેવા માફ નહીં લેવા સમાચાર આપવામાં આવે છે તો પણ ખેડૂતોના દાવા અને પાક ધિરાણ રાહત આપવામાં આવતી નથી.
મિત્રો, અત્યાર સુધી મોંઘા બિયારણને કમોસમી વરસાદને માવઠાની માર અથવા અતિવૃષ્ટિ સર્જાય જે જેથી ખેડૂતોને મોટું નુકસાન થાય છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે વીસમો હપ્તો ક્યારે આવશે? તમે પણ પીએમ કિસાન સન્માન નિધિની યોજનામાં લાભ લઈ રહ્યા છો તો તમારે બેંકના ખાતામાં વીસમો હપ્તો ક્યારે આવી શકે છે? તમે જણાવી દઈશ કે મહત્વપૂર્ણ એ છે કે ભારત સરકાર યોજના હેઠળ ખેડૂતોને દર વર્ષે ત્રણના હપ્તામાં બે હજાર રૂપિયા આપવામાં આવે છે. રકમ ડીબીટી ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર દ્વારા ખેડૂતોના બેંક ખાતામાં સીધી મોકલવામાં આવે છે. આ યોજના હેઠળ અત્યાર સુધી ઓગણીસમાં હપ્તા જારી કરવામાં આવ્યા છે. છેલ્લો ઓગણીસમો હપ્તો ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ રિલીઝ થયો હતો. અગાઉ અઢારમો હપ્તો પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ આવ્યો હતો. આ બે હપ્તા વચ્ચે લગભગ ચાર મહિનાનું અંતર હતું. આ આધારે એવો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે કે વીસમો હપ્તો જૂન બે હજાર પચીસમાં બહાર પાડવામાં આવી શકે છે. જો કે સરકાર દ્વારા હજુ સુધી કોઈ સત્તાવાર જાહેર કરવામાં આવી નથી. વધુ આગળ વાત કરીએ કે પીએમ કિસાન યોજનાનો વીસમો હપ્તો ફક્ત તે ખેડૂતોને જ આપવામાં આવે છે જેમણે કેવાયસી, જમીન રેકોર્ડ ચકાસણી, આધાર કાર્ડ બેંક એકાઉન્ટ સાથે લિંક, આ સિવાય ફાર્મર રજિસ્ટ્રેશન કરાયેલું હશે. તેમજ જે ખેડૂતોના ખાતામાં ઓગણીસમો હપ્તો જમા નથી થયો તે એક સાથે બે હપ્તો આપવામાં આવશે.
વધુ આગળ મહત્વની વાત કરીએ કે ખેડૂતોને વીસ હજાર રૂપિયામાં પાંચ લાખ રૂપિયા સહાય. વર્ષ બે હજાર પચીસના બજેટમાં કિસાન ક્રેડિટ કાર્ડના મર્યાદા રૂપિયા ત્રણ લાખ વધારીને પાંચ લાખ રૂપિયા કરવામાં આવી છે. ગુજરાતના ખેડૂતો માટે વીસ હજાર રૂપિયામાં પાંચ લાખ રૂપિયા લઈ શકાય છે, એટલે પાંચ લાખની લોન પર વર્ષે વીસ હજાર વ્યાજ આવે છે. આપણે જણાવી દઈએ કે સાત ટકા લેખે લોન આપવામાં આવે છે, જેમાં ત્રણ ટકા સરકાર ચૂકવે છે. એટલા માટે ચાર લેખે લોન લઈ શકો છો. એક લાખ તો લોન લ્યો છો તો તમારે ચાર હજારના બે લાખ લ્યો, આઠ હજારના ત્રણ લાખ, બાર હજારના ચાર લાખ અને સોળ સોળ હજારના પાંચ લાખ અને વીસ હજાર ભરી શકો છો. મહત્વ સમાચારની વાત કરીએ કે સરપંચ ચૂંટણી લઈને મોટા સમાચાર. માર્ચ કે એપ્રિલમાં એક સાથે સાત હજાર ગ્રામ્ય વિસ્તાર ચૂંટણી યોજાઈ શકે છે. માહિતી પ્રમાણે આગામી માર્ચ મહિનામાં અંતમાં પછી એપ્રિલ મહિનામાં ગ્રામ્ય પંચાયત ચૂંટણી યોજાઈ શકે છે. આમાં સાત હજાર જેટલા ગ્રામ્ય પંચાયતની ચૂંટણી એકસાથે ચૂંટણી યોજાઈ શકે છે.
છેલ્લે વાત કરીએ કે રેશન કાર્ડ નવી સુવિધા. રેશન કાર્ડની નવી એપ્લિકેશન લોન્ચ કરાઈ છે. આ એપ્લિકેશન તમામ રિફ્યુઝ રેશન કાર્ડની જરૂરિયાતને દૂર કરશે. તમને આ એપ સંબંધિત સંપૂર્ણ પ્રક્રિયા અને રેશન કાર્ડ બનાવવા માટે યોગ્યતા વિશે જાણ કરશે. મેરા રેશન ડિજિટલ રેશન કાર્ડ માટે ઉકેલ છે. હવે દર વખતે રેશન કાર્ડ સાથે રાખવાની જરૂર નથી. તમે મેરા રાશન કાર્ડ એપ ઇન્સ્ટોલ કરીને ડિજિટલ રેશન કાર્ડનો ઉપયોગ કરી શકો છો.
Yeah.